તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો તમને બધા લોકોને ખબર છે કે અત્યારે અ, kirti patel અને પ્રકાશભાઈ ખત્રી કે જેમના અત્યારે મિત્રો વિવાદ ચાલી રહ્યો છે અને આ વિવાદની અંદર સૌથી મોટો વળાંક આવ્યો છે અને kirti પટેલની આખી પોલ ખુલી ગઈ છે. હવે તમને ખબર છે ભાઈ કે kirti patel કેટલીક જગ્યા સાચી પણ છે, કેટલીક જગ્યા ખોટી પણ છે એવું લોકો માની રહ્યા છે અને કેટલાક kirti પટેલના વિરોધમાં ઉતરે છે, જ્યારે કેટલાક લોકો kirti patel પટેલને દિલથી સપોર્ટ પણ કરે છે. અને એવાની વચ્ચે સાહેબ અત્યારે વાત કરવામાં આવે તો kirti patel અને prakash khatriનું અત્યારે કોલ રેકોર્ડિંગ સાહેબ વાયરલ થયું છે. આખું તમને કોલ રેકોર્ડિંગ સંભળાવવાનું શું કે બંનેને શું વાતચીત થઈ અને આગળ કેટલા રૂપિયાની વાતચીત થઈ અને શું મોટો ભાંડો ફૂટ્યો એની વિશે પણ તમને વિડીયોની અંદર વાતચીત કરવાનો છું. એટલે ખાસ કરીને મારા ભાઈઓ, વીડિયો તમે અંત સુધી જોતા રહેજો યાર. પણ વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરીને મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વીડિયો મળતા રહેશે. તો અત્યારે વાત કરવામાં આવે તો જે પ્રમાણે વાયા વાયા સમાચાર મળી રહ્યા છે એ મુજબ kirti patel અને prakash khatriના અત્યારે કેટલાક કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યા છે. તો મેં પણ એવું વિચાર્યું કે ચાલો એક વાયરલ થયું છે તો તમે પણ તમને પણ સંભળાવી દઉં. તો અત્યારે આ વાયરલ કોલ રેકોર્ડિંગ થયું છે, તો સૌથી પહેલાં તમે આ કોલ રેકોર્ડિંગ સાંભળો. અને હા મારા ભાઈઓ, આપણે કોલ રેકોર્ડિંગના માધ્યમથી કોઈ પણને ઊંચા નીચા દેખાડવાની કોશિશ નથી કરતા, એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી. હવે ચાલો સૌથી પહેલાં તમે આ વીડિયો જોઈ લો.
એટલે શું કરવાનું છે હવે?
હે,
હા,
શું કરવાનું છે?
શું?
એક્સપોઝ કરવાનું છે. વ્યક્તિ નિર્દોષ હતો એમ.
હલો.
એ વ્યક્તિ નિર્દોષ હતો એમ એક્સપોઝ કરવાનું છે એમ.
અચ્છા,
તમને ખબર, છ મહિના પહેલા, છ મહિના થઈ ગયા ને હવે
શેના?
ચુકાદો આવ્યો એના.
હા,
તમને ખ્યાલ જ હશે, કેસ લડતા તો નથી ખબર?
હમ એટલે તમને એ સામેવાળા એવું કહે છે કરવાનું?
એ વ્યક્તિની જયારે ઇજ્જત ગઈ, એના એના પપ્પા એક્સપાયર થઈ ગયા, બરાબર? તો હવે એની ઇજ્જત ગઈ છે, એ સામેવાળા વ્યક્તિએ કીધું ન કીધું બે નંબરની વાત છે.
એના પપ્પા ગુજરી ગયા એનું કારણ આ નતું.
શું હતું તો?
એ છોકરો આપણે એને પંદર થી વીસ વખત સમજાયો હતો કે ભાઈ, મારી દીકરીની ઉંમર નાની છે, એને ખબર નથી પડતી, તો તું મહેરબાની કરી.